હેલો.
હાલો, નમસ્કાર. આપણે નાયબ નિયામક Rajkot સમાજ કલ્યાણમાંથી બોલો?
હા, બોલું છું, નમસ્કાર.
હા, હું D D Solanki બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક, Rajkot થી.
હમ.
આપને એક માહિતી જાણ કરવાની છે.
હમ.
Rajkot તાલુકાનું ખીજડિયા ગામ છે.
હમ.
ખીજડિયા ગામની અંદર કોઈ રામાપીરનું મંદિરનું ઉદ્ઘાટન છે, જાહેર આખા ગામનું જમણવારનું આયોજન છે.
હમ.
પણ અનુસૂચિત જાતિના લોકોને અલગથી જમણવાર, અલગથી ડીશ લાવવાનું, અલગ બેસાડવાનું, આવું કંઈક થોડુંક જાતિવાદનો પ્રશ્ન છે.
ઓકે. હમ. હમ.
તો આપનો વોટ્સઅપ ચાલુ હોય તો આમાં હું ડિટેલ સરપંચનો નંબર,
હા, મને મોકલાવી દો તો હું જે પોલીસ સ્ટેશન લાગુ પડતી હોય ત્યાં જાણ કરી દઉં.
હા, થોડુંક જાણ કરીને કાયદેસર.
અને તમે ત્યાંથી તમારી પાસે હોય કંઈ કોન્ટેક્ટ ત્યાં હોય ને તો તમે પણ મોકલાવી દો.
મેં સરપંચને ફોન કર્યો હતો, સરપંચે એવું કીધું અને બે પાંચ આગેવાનો સાથે વાત કરી, એને એવું કીધું કે આખા ગામે નક્કી કર્યું છે કે
ઓકે. હમ. ના ના, એવું ના કરી શકે, ખોટી વસ્તુ છે, લીગલ નથી.
હા, એટલે લીગલ જે કાંઈ કાર્યવાહી થતી હોય આપના રૂએ થોડુંક કરો.
હા, કારણ કે મારે છે ને આજે રવિવાર છે, બધા જ કોઈ હશે ને સ્ટાફ, એટલે મારે નંબર મેળવવો થોડો ટફ છે. જો તમને પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય ને તો મને મેળવી આપો.
હા, શનિવાર છે આજે. હા,
હા, અને મારે બધે રજાઓ છે.
ભલે રજા હોય તો પણ હું પોલીસ સ્ટેશનનો પોલીસ અધિકારીનો નંબર મોકલી દઉં.
તો જો તમારી પાસે નંબર હોય ને, મને નંબર હોય ને તો આપો, હું મેળવી લઉં છું. હા, બસ બસ, એવું કરો ને તો હું વાત કરી લઉં.
આપ Okay okay.
Okay, ભલે.
તો બોલો ડીડી સાહેબ.
કેમ છો? નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, ઓલો હાથ હનુમાન પાસે ખીજડિયા ગામ તમારા અંડરમાં આવે?
ખીજડીયા કે ફાળદમ?
હે,
ખીજડીયા કે ફાળદમ?
ખીજડિયા. ખીજડિયા
ખીજડીયા આવે. હા
એમાં છે ને કંઈક રામાપીરનું મંદિર બનાવ્યું છે અને આજે ઉદઘાટન ને જાહેર આખું ગામ ધુમાડાબંધ જમવાનું છે, આયોજન છે.
હા હા હા,
એમાં અનુસૂચિત જાતિના લોકોનું છે ને જમવાનું અલગ રાખ્યું છે, અલગ બેસાડે ને અલગ ડીશ ને એવું બધું.
બરાબર.
હા, તો એમાં તમારે જે કાંઈ તમારામાં આવતું હોય એ કાર્યવાહી કરો. મેં સરપંચ હારે વાત કરી તો સરપંચ કહે કે ગામે આખે નક્કી કર્યું. તો ગામ મેં કીધું થોડી નક્કી કરી શકે અલગ જમવાનું બેસાડવાનું?
હા, તો આને તમે સમાજ કલ્યાણ અધિકારીના છે નંબર, એને તમે કોને?
કઈ સદીમાં જીવો છો? તમારામાં ન આવે?
અમારામાં આવે તાલુકા મામલતદાર તરીકે, પણ એની ઓલી અલગ આવે આપણે શું કહેવાય કચેરી.
હા હા, ભલે તમારામાં જે આવતી હોય તમે કાર્યવાહી કરો. મેં કલેક્ટરશ્રીને મેસેજ કર્યો છે, કલેક્ટરને ફોન કરું છું અને એક ભાઈને પોલીસ સ્ટેશને મોકલી દીધો છે.
હા, અમે એ કરીએ.
તો તમે ગામનો સરપંચનો નંબર તમને મોકલું, તમારા દ્વારા કંઈ કોન્ટેક્ટ કરી કે ગાડી મોકલી, બરોબર થોડુંક કરો.
હમ. હા, હું કરી દઉં.
આવી રીતે થોડી હાલે.
હા, મારા લેવલે હું, હા ના, હું મારા લેવલે હું કરાવું.
હા, કે આવી રીતે થોડી. મેં એને બે ત્રણ લોકો હારે મેં વાત કરી કે ગામે નક્કી કર્યું અલગ ડીશ લાવવાનું. મેં એવું તમે થોડી અલગ ડીશ, અલગ ડીશ શું કામ?
હા હા, સાચા છો તમે, સાચી વાત.
હે, અલગ ડીશ આ કઈ સદીમાં જમાનામાં તમે જીવો છો મેં કીધું.
તો પછી જવું જ ના જોઈએ ને એવા કાર્યક્રમમાં.
પણ ભલે જવું કે ન જવું પછીનો પ્રશ્ન છે, હોવું જ ન જોઈએ.
પણ આ હોવું જ ના જોઈએ.
કાયદો આ બિન સંપ્રદાય દેશ છે, કોઈ હિંદૂ રાષ્ટ્ર નથી કે ભાઈ એના અલગ વર્ણ વ્યવસ્થા છે, અલગ જમવાનું, અલગ બેસવાનું.
હમ હમ
આ છે મંદિરમાં કાયદામાં સંવિધાનમાં જોગવાઈ છે, કાયદાઓમાં એટ્રોસિટીમાં જોગવાઈ છે, કાયદેસર ફરિયાદ દાખલ થાય ગુનો બને જ છે.
સાચી વાત. આ ગુનો બને છે. હમ
અને એનો આપણે પુરાવો કોલ રેકોર્ડિંગ એ છે, બોલે છે કે ભાઈ એ લોકોનું અમારી ભેગા લાઈનમાં ઊભા નહીં એમ કે,
હમ હમ
એનું અલગ કાઉન્ટર અલગ રાખવાનું કે, જમવાની બેસવાનું બેઠક અલગ, ડીશ એની અલગ એની મંગાવશું એમ કે, અમારી ડીશમાં એ જમે નહીં કે બોલો.
ઓહો. હમ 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 હા, એ બરાબર ના કહેવાય, સાચી વાત.
તો એની કાયદેસરની કાર્યવાહી કરો ને તો દલિતો પછી ત્યાં પછી કલેક્ટર કચેરી ભેગા થાય, ગામમાં ભેગા થાય, પછી મોટો માહોલ બને.
હમ
એને પહેલાં તમને જાણ કરી દો, જે કાંઈ કાર્યવાહી કરવાની કરો.
હા, વાંધો નહીં, હું કરી દઉં.
તો હું કલેક્ટરશ્રીને અને પોલીસને જાણ કરું છું.
કરી દઉં, હા.
હલો, हाँ डीडीओ साहब बोलो।
हाँ बोलिए ना सर, कौन बोल रहा है? हाँ बोल रहा हूँ।
हाँ, मैं D D Solanki बोल रहा हूँ, Rajkot युवा भीमसेना से। कलेक्टर साहब को फ़ोन किया था तो बोले कि मैं छुट्टी पर हूँ, आपके पास चार्ज है।
हाँ हाँ बोलिए ना।
हाँ, ये Rajkot तो तहसील का एक खीजड़िया गांव है, वहाँ पे कुछ जाहिर कार्यक्रम है, पर जो शेड्यूल कास्ट के दलित समाज के लोग हैं उनको अलग खाने के लिए बिठा रहे हैं।
हाँ हाँ।
थोड़ा जातिवाद का प्रश्न है, तो मैं आपको व्हाट्सएप मैसेज किया है, थोड़ा देख लीजिए sir.
Okay okay, let me check, let me.
Thank you.
Hello.
નમસ્કાર, D D Solanki બોલું છું સર.
હા, બોલો બોલો.
આપણે કોડવા પોલીસ સ્ટેશન વિસ્તારનું એક ગામ છે ખીજડીયા,
હા, એ મેં તમારું જોયું, મેં અત્યારે તે બોલાવ્યા છે, તપાસ કરે છે.
થોડુંક એનું જોઉં ને, મેં સરપંચ હારે બધા હારે વાત કરી પણ એ કે ગામે નક્કી કર્યું, ગામે નક્કી કર્યું એમ કે, એટલે કે છે.
હમ હમ નહીં નહીં, ગામે નક્કી કર્યું એટલે બોલાવ્યા છે. હમણાં કંઈ ચાલુ જ છે કાર્યવાહી, બોલાવો.
હા બસ, એ ગુનો બનતો હોય દાખલ કરો. બરાબર.